Gogdi, તને ગાડી હાંકવાનો બહુ શોખ છે ને, મારી નાખતી હો ક્યાંક ભટકાડતી બટકાડતી નહીં. હમણાં ખૂટી હારે ભટકાતી ભટકાતી રહી ગઈ તારી ડોહી, ધ્યાન રાખજે. ગોગડા, તમારા જેટલી ગાડી જ મને હાંકતા થોડી આવડે, મારે થોડું કાંઈ ચોવીસે કલાક ગાડી લઈને ફરવાનું હોય. અને આ ગાડી એવી ભૂંડી છે ખટારા જેવી, આવી ગાડી લઈને ક્યાંય નીકળાય જ નહીં. ભૂંડા લગાડો છો. સત્તર વાર તમને કીધું, હજાર વાર કીધું કે એક નવી ગાડી ગુડી ગયો ગુડી ગયો. નવી ગાડી હોય ને લઈને બધા ફરવા ગયા હોય તો કેવા લાગવી? તો હળી ગયેલના પેટની ગાડી વેચવાનું નામ જ નથી લેતા. નવી ગાડી ન લઈ લે માણા. આની કરતા ઓલા મારા માસા પાસે છે ને ઈ હારી ફંટી હળી ગયેલી છે ને, તો ઈ હળી ગયેલી હારી લાગે, એમાં ફરવા જાવું ગમે, કાસે બન બન કાંઈ ન થાય. અને કેવી ખુલ્લે ખુલ્લે હવા આવે. આમાં તમે કાસે ખોલવા દેતા નથી ને કાંઈ મજા ન આવે ગોગડા. તો એટલે જ તને કીધું તું તારે નથી આંકવી ગાડી, સાની મની રે, હું આંકું છું લાય. તાર કે ના ના મને આંકવા દ્યો આંકવા દ્યો, આંક લે તઈ. ગોગડા, મારો તો એવો વિચાર હતો કે તમે નવી ગાડી લ્યો ને પછી હું છે ને હાંકીશ ગાડી, પણ તમે નવી લેતા જ નથી. પછી મેં કીધું આવી હળી ગયેલી હળી ગયેલી હાંકી તો લઉં. એટલે ગોગડા ગોગડા આલ્યો હાંકો તો, મને બહુ બીક લાગે છે, નકરી હામી ગાડીઓ જ આવે છે. લ્યો લ્યો હાંકો તમે ગાડી. કા હાંકી હોત તો ગાડી બિચારી તેમાં માને જ નહીં, એકની બે નો થાય. કીધું તું કે ભટકાશ તું ભટકાશ, રેવા દે ક્યાંક ભટકાડીશ. બિચારો મારો ગોગડીયો કેટલો બીવે જો તો. Gogdi, ઈ તો બધું ઠીક, પણ તે કપડાં કેમ બદલી લીધા? ઈ તો કેવું ઓલું ધોળું ગાઉન સારું લાગતું હતું, કેમ ઈ કાઢી નાખ્યું તે ના પહેરી લીધા? ઈ જો આ મારી બેન છે ને સુડેલ, એના લીધે મને ખીજાય ખીજાય જ કરે નકરી. ઈ પહેર્યું તું ને તે મને હક જ ન લેવા દીધું. Gogdi બેન આમાં નથી હારી લાગતી, તું ભૂંડી લાગસ, તું આવી લાગસ, તું તેવી લાગસ. પછી મારો મગજ વહી ગયો ને પછી ગોગડા મેં બદલાવી લીધા. નકર તમે મ- મારી હાટું લાવ્યા હતા ને ઈ મને બહુ ગમે છે, પણ આ મને પહેરવા જ નથી દેતી મારી બેન ઝીણકી ગોગડા.
Gogdi બેન, એમ મારી હામું જોમાં, મેં હાસુ કીધું તું, એમાં તું હારી નથી લાગતી, મારી બેન એટલે કીધું તું. પૂછ લે તું તો તાર બેનને પૂછ લે તું, મારી ઉપર વિશ્વાસ ન આવતો હોય તો. હા Gogdi ભાભી, એમાં તમે નથી બહુ હારા લાગતા, જિંદગીની વાત હાવ હાસી છે.
ગોગડા, આપણે સુરત આવ્યા છે ને તો અંબાજી મંદિરે તો ગાડી રાખજો જ તે હો, અંબાજી મંદિરે દર્શન કરતું જાવું છે. હા Gogdi, તારે એમાં કેવું ન પડે હો, અંબાજી મંદિરે દર્શન કરવા જાવું જ છે અંબાજી માના. હમણાં અહીંયા પંદર મિનિટમાં આવી જશે અંબાજી મંદિર, પછી બધા દર્શન કરી લેવી, ત્યાં ક્યાંક નાસ્તા પાણી કરી લેવી, ગાર્ડનમાં ઘડીક બેસ્યું અને પછી પાછા રિટર્ન નીકળી જશું એટલે સીધા ઘરે. ગોગડા, સુરત મારા કાકા ને ઈ બધા રહેશે, મારા હગાવાલા ઘણા બધા રહેશે, મારા માસી ને, તો હાલો ને આપણે એમના ઘરે જઈ. મારા હગાવાલા ઘણા સુરતમાં રહેશે, પણ કાકાના ઘરે નથી જવું ને માસીના ઘરે નથી જવું ને ફઈના ઘરે નથી જવું ને કોઈના ઘરે નથી જવું. આપણે ફરવા આવ્યા છીએ એટલે કોઈના ઘરે ક્યાંય જવું નથી. ઘણા હગાવાલા છે, એકના ઘરે જ આવી તો એમ કે અમાર ઘર નો આવ્યા, ફઈ રહી હે કે અમાર ઘરે નો આવ્યા, માસી રિહાય, અમાર ઘર નો આવ્યા, એટલે કે આપણે કોઈના ઘરે નથી જવાનું. આપણે જે દર્શન કરવા જવાનું છે ને માતાજીને, એ દર્શન કરીને સીધા આપણે સીધા ઘરે, બરોબર? ગોગડા, હું તમને આ ગાડી વેચ દેવાનું શું કામ કહું છું ખબર છે? ગમે ત્યાં આપણે ફરવા જાવી કે ગમે ત્યાં આપણે ગાડીમાં જાવી, લંગુબેનના ઘરે જઈ, ફઈના ઘરે જઈ, ગમે ત્યાં જાવી, આ ગાડીમાં ટેપે વાગતું નથી, હાવ બગડી ગયું છે. અને ગીત સાંભળ્યા વગર મને ગમે નહીં, તમને ખબર છે. ગાડીમાં ગીત ગીત વાગતા હોય ને તો લંકાએ પોગવું હોય ને તોય પોગી જાય, વાર જ ન લાગે. આ તો એમને એમ જવાનું, તમારે ધડીકા કરતા બાતતા બાતતા પોગવાનું, એટલે નથી મજા આવતી. ટેપ વાગતું હોય ને તો મજા આવે. ગોગડા, Gogdi ગીત તો તને હારા આવડે છે, એકાદું તું સંભળાઈ દે ને ગાંડી.
હા Gogdi બેન, તને બહુ હારા આવડે છે. ઓલું ગીત સંભળાઈને મને બહુ ગમે, ચાંદ કે પાર ચલો.
ભરોસા કર લો તુમ સાથ નિભાઉંગા, સિતારોं की दुनिया में तुमको ले जाऊंगा, कर लो मेरा एतबार ચલો, ચાંદ કે પાર ચલો, ચાંદ કે પાર ચલો. Gogdi, હજી એકાદું સંભળાવી દે ને જાનુડી. बहुत प्यार करते हैं तुमको सनम, कसम चाहे ले लो, कसम चाहे ले लो, खुदा की कसम, बहुत प्यार करते हैं तुमको सनम। હાલો Gogdi, હવે મંદિર આવી ગયો, પાંચ જ મિનિટનો રસ્તો છે અને તે ગીત ગાયા ને એટલે જલ્દી મંદિર આવી ગયો, અંબાજી મંદિર. હવે આપણે માતાજીના દર્શન કરતા જાવી અને પછી ઘડીક ગાર્ડનમાં વયા જાવી અને સીધા પછી ઘરે. બીજે ક્યાંય ફરવા નથી જવું ને ઝીણિયા ઝીણકી, પછી તમને એમ ન થાય કે કીધું નહીં એમ.
ના ના ગોગડા ભાઈ, આપણે વાત તો થઈ હતી, ખાલી આપણે અંબાજી મંદિરે જવાનું છે. સુરત અંબાજી મંદિર છે ને, ત્યાં દર્શન કરવા, બાકી ક્યાંય જવાનું નથી ભાઈ. અને દર્શન કરીને ગાર્ડનમાં તું કેમ નાસ્તા પાણી કરીને પછી સીધા ઘરે.
હા ગોગડા, ક્યાંય જાવું નથી. મમ્મીના મારામાં બે ફોન આવી ગયા, આપણે ઘરે હતા ને તઈ ક્યારે આવવાના છો એને ગોગડિયા વગરના છે ને આમ હાવ કેમ માંદા જેવા થઈ ગયા હોય એમ ઈ થઈ ગયા છે. છોકરાનું મોઢું નહીં ભાળે ને ત્યાં સુધી એને હક નહીં થાય, એટલે આપણે સીધું ઘરે જ પોગી જવાનું છે, બીજું ક્યાં બીજે ક્યાંય જવાનું નથી. તારામાં Gogdi મમ્મીના બે ફોન આવ્યા ને મારામાં ત્રણ ચાર ફોન આવ્યા. મેં બે ફોન તો ઉપાડ્યા નથી, બે ફોન ઉપાડીને કીધું કે મમ્મી અમે નીકળી ગયા છે અને મંદિરે જ આવી છે, અંબાજી મંદિરે, અને પછી આમ સીધા ઘરે જ આવી છે. મમ્મીને મેં એમ જ કીધું છે Gogdi. અને મારામાં તો આખા મલકના ફોન આવે, ડોશીના હોત ફોન આવે છે કે અમે કે ભૂખ્યું મરી ગયું, Gogdi તું ક્યારે આવવાની છો, ક્યારે આવવાની છો? મેં કીધું હું આવું છું ડોશીમાં, આજ તો મેં કીધું રાત પેલા હાંજ પેલા મેં કીધું હું ઘરે હઈશ, એટલે ઉપાધિ ન કરતા.
હાશ ગોગડા, બહુ મજા આવી હો માતાજીના દર્શન કરીને. એ માં અંબાજી માં, મારા ગોગડાને હાજો નરવો રાખજે, મારા નાના ગોગડિયાને હાજો નરવો રાખજે, મારા ગોગડિયા દીકરાને, મારી બેનની બધી આશા પૂરી કરજે અને મારા બધાય મારા આખા ફેમિલી પરિવારને એટલા સુખી રાખજે માં અંબાજીમાં. અને આ મારી યુટ્યુબ ફેમિલીની બધી માં મનોકામના પૂરી કરજે, મારી ઇન્સ્ટા ફેમિલીની બધીની મનોકામના પૂરી કરજે માં, અને મારે ફેસબુક ફેમિલીની બધી મનોકામના માં પૂરી કરશે અને બધાયની જે કાંઈ ઈચ્છા હોય ને મારી માં અંબાજીમાં પૂરી કરે એવી હું દિલથી માં પ્રાર્થના કરું છું તમને. બધાયમાં હાજા નરવા રાખજે, બધાયને સુખી રાખજે એવી દિલથી પ્રાર્થના કરું છું માં. અને મારી યુટ્યુબ ફેમિલી મને ક્યાં પોગાડી, મારે બાવન હજાર સબસ્ક્રાઈબર થઈ ગયા. કેટલો બધો તમે બધા મને પ્રેમ આપો છો અને હું દિલથી એવી પ્રાર્થના કરું છું તમારા બધાની ઈચ્છા માં પૂરી કરે, તમારા જે કાંઈ સપના હોય એ પૂરા કરે. તમે મને આટલો બધો પ્રેમ આપો છો, હું એટલી ખુશ છું ને એની વાત જ નહીં. મારા વાલા ફ્રેન્ડ, કેટલો તમારો પ્રેમ છે. Thank you દિલથી વાલા ફ્રેન્ડ. ગોગડા માતાજી પાસે મેં કાંઈ બીજું માંગ્યું નથી, બસ બધાને સુખી રાખે અને બધાને હાજર નરવા રાખે, બસ એવી દિલથી પ્રાર્થના કરી છે ગોગડા. અને ગોગડા હવે આપણે માતાજીના નિરાતે દર્શન કરી લીધા અને પાંચ મિનિટ અહીંયા આપણે બહાર બેઠા અને હાલો હવે આપણે જાવી ઘરે. ઘરે હું અહીં ગાર્ડનમાં જવાનું છે, નાસ્તો ને એવું કરવા ત્યાં જાતા આવી અને પછી ઘરે જાવી ગોગડા.
ગોગડી બેન, મારે અંબાજી મંદિરે મારે ને ઝીણિયાને ફોટા પાડવાના છે, પછી જાવી તો ઘડીક ખાઈને ફોટા પાડી લેવી અમે.
મારે ને ગોગડાને ફોટા નથી પાડવા ઝીણકી, તારે તમારે બે માણસને પાડવો હોય ને તો પાડતા હો જાવ, અમે બે અહીં બેઠા છે.
ઝીણકી કેટલા ફોટા પાડ્યા છે, હજી તું ધરાતી નથી. દસ પંદર તો અહીંયા અંબાજી મંદિરે આપણે દર્શન ન કર્યા ને ઈ પેલા તે એટલા ફોટા પાડ્યા છે, તો હવે કેટલા પાડવા છે? બેસ ને ઘડીક, ફોટા જ છે હવે.
ગોગડા માર મમ્મી બિચારા રોવા જેવા થઈ ગયા તા હો, તમને ખબર છે. અમે બે બેનું ગાડીમાં બેઠા ને તા જળજળી આવી ગયા તા. એને હવે ગમશે નહીં માર મમ્મીને. માર મમ્મી તો ઠીક, ઓલા બાજુવાળા અમારા બાજુવાળા પીળકી માસી નથી ઈ હોતન રોવા જેવા થઈ ગયા તા અને મને રોવાઈ ગયો તો કેટલો જીવ બળતો તો મારો. હા ગોગડી, મને બધી ખબર જ છે કે તાર મમ્મી રોવા જેવા થઈ ગયા તા. હશે હવે શું કરવું કે ગોગડી. ગોગડા હાલો ને અંબાજી મંદિરે કાંઈક હોય તો લેવી, કાંઈક ખરીદી કરવી. હાલો ને, યાદી તો રે કે આપણે અંબાજી મંદિરે ગયા તા, સુરત ગયા તા અને આપણે એટલી ખરીદી કરી. હાલો ને કાંઈક ગોગડિયા હાટું લેવી, તમારી હાટું મારી હાટું કાંઈક લેવી. હાલ ઝીણકી ઝીણી આપણે ઝીણિયા ભાઈ આપણે કાંઈક લેવી. હાલો કાંઈક ખરીદી તો કરવી, દર્શન તો કરી જ લીધા છે.
ના ના Gogdi, અહીંથી કાંઈ ખરીદી નથી કરવી આપણે. અહીંથી ખાલી હાથે બાંધવાના દોરા ને એવું કંઈક લઈ લેવી અને હાલો હવે આપણે જાવી. હા તે વાંધો નહીં, હાલો અહીંથી નથી કરવી ને ખરીદી તો હાલો હવે આપણે જાવી. ગોગડા, સુરત પાછી વસ્તુ બધી હારી મળે હો, પછી આપણે કઈ ઘડીએ ઘડીએ સુરત આવવાનું ન હોય. હાલો ને કંઈક સુરત કંઈક ખરીદી કરતા જઈએ, મમ્મી હાટુ હાડી લેતા જાવી, લંગુબેન હાટુ કંઈક લેતા જાવી, પપ્પા હાટુ, શીબરી માસી કેટલા રાજી થઈ જાહે, બધા હાટુ કંઈક નું કંઈક લેતા જાવી. હાલો ને ગોગડા. Gogdi, અત્યારે આપણે ટાઈમ જ નથી, હજી આપણે ગાર્ડનમાં ખોટી થાહો અને ખરીદી કરવા તને લઈ ગયા હોય ને તો તું હાંજ પાડ, મને ખબર જ છે. તો ઘરે ક્યારે પોગો? અત્યારે આપણે અહીંયા દર્શન કરવા આવ્યા છીએ, ફરવા આવ્યા છીએ, માતાજીના દર્શન આપણે કરી લીધા, તો આપણે અહીં ખરીદી કરવા નથી આવ્યા Gogdi. તો ખરીદી કરવા જાય કેટલો ટાઈમ વયો જાય, પછી રાતે ક્યારે પોગી ઘરે? વિચાર કર, નીંદર પૂરી ન થાય, પછી સવારે અમારે બે ભાઈને જવાનું હોય કારખાને ને ઓફિસે, કે તું પછી આખો દી ઝોલા આવે કેતો તું. હા તે વાંધો નહીં ગોગડા, તમ તાર આપણે કાંઈ ખરીદી નથી કરવી. હાલો તો આપણે તમે જ્યાં લઈ જાઓ ત્યાં જવાનું, બરોબર? ગોગડા, આ હિંચકો મને બહુ ગમ્યો હો, આ બહુ સારો છે, કેવી મજા આવે સાહેબ બેહવાની. આ હિંચકો હલતો નહીં હોય ગોગડા? આને બાકડો કહેવાય ગાંડી, આ કાંઈ હલે નહીં, આ હિંચકો નથી પાગલ. ગોગડા, ઈ જે હોય મને આ બહુ ગમ્યો. જાવ ને તમે આનો ભાવ પૂછતા હો ને એમ કે અમારા વેસા તો લેવો છે, તમારે વેસવો છે, જાવ ને વળી. ભૂત જેવી Gogdi, ગાર્ડનમાં જે કાંઈ આ બાકડાની હોય ઈ થોડા એને વેસવાના હોય ગાંડી, અને એને થોડા ભાવની ખબર હોય તો હું હાવ આવા ગાંડા કાઢે? તને ગમે ત્યાં બહાર કાઢવીને એટલે તો ભૂંડા લગાડવાના ધંધા કરસ, એટલે જ તને હું કઈ લઈ નથી જાતો. હા અમે તો તમને ભૂત જેવા જ લાગવી ને કા ગોગડા? હારી હોય એને લઈ આવો ને જાવ ને, ભૂત જેવી ન હોય એવી. હું કામ આ ભણાઈને લગ્ન કર્યા? અરે ગાંડી Gogdi, એમ તને કોણ કહેશે કે મારે બીજી લાવવી છે ને આમ ને તેમ ને? આપણે અહીં ફરવા આવ્યા છીએ, અંબાજી માના દર્શન કર્યા, આપણે મંદિરે ગયા હતા, તો અહીં ઘડીક બેહવા આવ્યા છે એવી. તો કંઈક બીજી વાતો કરીને તાત કે મારે આ હિંચકો લેવો ને બાકડો લેવો ને ઓલું લેવું ને કંઈક બે બીજી વાતો નથી થતી તને તારાથી? હવે તો છે ને મને ખબર જ છે ગોગડા કે તમારી યારે ધડીકા જ છે મારે, કારણ કે હું તમને કઈ બોલું ને ઈ ગમતું જ નથી કા, હું તમને કડવી જ લાગુ છું કા ગોગડા? Gogdi યાર, હું કામ મોઢની પથારી ફેરવસ, મારે નથી બાંધવું તારી યારે ને, અને આપણે બાંધવીની હારાય ન લાગી. બીજી કંઈક પ્રેમની કંઈક ખારી વાતો કરીને ઝીણીઓ ને ઝીણકી ગોગડિયાને કેવા હારે લઈ ગયા કે આપણે બે એકલા સેવ્યા, કંઈક બીજી વાત કરીને છોકરો હોય તો હાલો કંઈક બીજી કઈ વાત ન થાય, શરમ લાગે. તો હવે તો કોઈ નથી, તો તા બાંધવાનું ગોતે. હવે આ બાકડો એને ઘરે લઈ જાવ, આ આપણા બાપનો છે. મેં ક્યાં કીધું ગોગડા કે આપણા બાપનો છે એમ? મેં તમને એમ કીધું ખાલી આનો ભાવ પૂછ્યા, આપણે વેસાતો લેવો છે અને વેસવો હોય ને તો એમ કીધું, તા તો બાંધવા મીંડા મારી હારે. પણ ગાર્ડનમાં હોય એને વેસવાનું ન હોય ને આપણે એને ભાવ પૂછવા જઈએ ને તો આપણને હાવ ગાંડા ગણે કે આ ભાઈને આટા નથી લાગતા, ઉપલો માળ જ નથી લાગતો, એટલે એને થોડું પૂછવા જવાય ગાંડી Gogdi, એટલું તો સમજ યાર, તો હું કામ હેરાન કરસ?
ઈ બધું મૂક ને ગોગડી, હાલ તાર હું ખાવું સી કે આજ તું કે ને ઈ તને ખવડાવવાનું છે ને તું કે ને ઈ તને લઈ દેવાનું, શોપિંગ કરાવવાનું છે, તાર હું લેવું સાહેબ મને કે. તમને તો ખબર જ છે ને ગોગડા મને શું ભાવે, મને મંચુરિયન બહુ ભાવે છે, એટલે મને મંચુરિયન ખવડાવો એટલે આપણું સમાધાન. તમને મારી પસંદની ગોગડા બધી ખબર છે કે મને સુરતનું મંચુરિયન કેટલું ભાવે. આપણે જ્યારે જ્યારે સુરત આવ્યા ત્યારે આપણે મંચુરિયન એટલું ખાધું, તમને ઓછું ભાવે અને મને વધારે ભાવે, તોય તમે મારી હારે ખાવ છો મંચુરિયન. મને મંચુરિયન વધારે ભાવે અને સુરત જેવું તો મંચુરિયન મને બીજે ક્યાંય ન ભાવે ગોગડા. સુરતનું મંચુરિયન એટલે મંચુરિયન. ગોગડા ઓલા આપણે માતાજીએ શ્રીફળ ને વધેર્યું ઈ પાછું ગાડીમાં મૂક્યું છે ને, મમ્મીને ને બધાને પ્રસાદી દેવાની છે, સુડેલને ને શીબરી માસીને ને આપણા બે ડોશીઓને ને ઓલું જનાવરું ને બધાયને દેવાની છે. મૂકી ને ગાડીમાં જબલું મેં તમને આપ્યું હતું ઈ પ્રસાદીનું. હા ગોગડી બધું મૂક્યું છે હો. અને બીજું જબલું મેં કોને તમને આપ્યું તું કે ઝીણકીને આપ્યું તું કાંઈ યાદ નથી. એમાં કંકુની ડબ્બી છે, એક કંકુની ડબ્બી આપણી હાટું લીધી છે અને એક લીધી છે લંગુબેન હાટું, એને મગાવ્યું હતું. ઈ કે તમે મંદિરે જાવ ને તો કંકુ લેતા આવજો સારું, ઈ કે એટલે અહીંયા બહુ સારું મળે, એટલે કંકુની ડબ્બી લીધી છે. પણ ઈ ભૂલી ન જાય થારું, આ ઝીણકી ભૂલકણીની છે લગભગ. ઈ જબલું મેં એને જ આપ્યું હતું, શ્રીફળનું તમને આપ્યું હતું, મૂક્યું હોય તો તો સારું. હા ઈ બધું મૂક્યું છે, બધા જબલા મૂક્યા છે. અહીંયા બેહવા આવીને ઘડીક હારી કંઈક વાત કરીને તો ઓલું જબલું ક્યાં મૂક્યું ને ઓલું જબલું ક્યાં મૂક્યું ને ઓલાને પ્રસાદી દેવાની છે ને ગોગડી તો મારી ગોગડી બધું સંભાળીને લેવું પડે ગોગડા, કંઈક ભૂલી જાવી ને તો પછી મારો કેટલો જીવ બળે ખબર છે તમને. અને આ ઝીણકી ને ઝીણીઓ ને ગોગડીઓ ને ઈ તઈણી ક્યાં વયા ગયા? હમણાં અહીંયા હતા, દેખાતા કેમ નથી? ઝીણકી ને ઝીણીઓ કઈ નાના થોડા છે ગોગડી, ઈ ગયા હશે એકલા કંઈક વાતું સીતું કરવા, કંઈક નાસ્તો પાણી કરવા ગમે ત્યાં ગયા હોય કે આપણે એની વાહે વાહે રખડવાનું. તું તો એની એટલી બળતરા કરી કરીને મરી જવાની છે. ઈ કઈ બે નાના છે કે વયા જવાના છે? કરું જ તેને બળતરા, મારી બેન છે, મારે હાથ ખોટની એક જ મને ભગવાને બેન દીધી છે, એનું મારે ધ્યાન તો રાખવું જ પડે ને. હું મોટી બેન છું ગોગડા.